બાબુભાઈ કિશોરભાઈ પરમાર મારા ભત્રીજા થાય છે એમના વાઈફને કાલે સવારે થાનગઢ સરકારી હોસ્પિટલમાં બાળક નસ બધીનું ઓપરેશન કરવા લાવેલા સવારે નવ વાગે સવારે નવ વાગે થી લાવેલા તેઓ ડૉક્ટરની વાટ જોવામાં સવા સાંજના પાંચ વાગે લગત વાટ જોઈ સાંજે પાંચ વાગે ડોક્ટર આવ્યા સાંજે પાંચ વાગે એટલે ડૉક્ટર એટલે એક પછી એક બેનના ઓપરેશન કરવા માંડ્યા ઓપરેશન કરે આઠમો વારો કંચનબેન કિશોરભાઈ બાબુભાઈ પરમારનો વારો આવ્યા બેન ને બોલાવ્યા તમે આલો કંચનબેન કંચનબેન રૂમ માં લઈ ગયા કંચનબેન સાથે આંગણવાડીના બેન પણ સાથે હતા અંદર ગયા મિનિટ થઈ એટલે હાલતમાં કંચનબેન તાત્કાલિક ઇમરજન્સી રૂમ માં લઈ ગયા ઇમરજન્સી ની રૂમ માં લઈ ગયા પછી વીસ પચીસ મિનિટ લગ્ન ઈ રૂમ નો ઇમરજન્સી નો રૂમ ખોલ્યો જ નહીં અમે પૂછવા પૂછ્યું તો એ કઈ જવાબ જ કોઈ ન દીધો શું બનાવ બન્યો છે પછી હું અહીંયા પહોંચી હું રૂમ રૂમમાં તરત દરવાજાને ધક્કો મારીને અંદર કરી ગયો અંદર ગયેલા સાત આઠ ડોક્ટરો ભેરા થઈને બેનને પમ્પિંગ કરી રહ્યા હતા પણ પમ્પિંગમાં કોઈ ખાતું પછી મેં મને અવરનવાર પૂછવા મળ્યા કે આ બેનને હૃદય બંધ થઈ ગયું છે એના માટે તમે રાજકોટ કે સુરેન્દ્રનગર કે કોઈ પણ જગ્યાએ દવાખાને લઈ જાઓ જે ઓપરેશન કરવા ડોક્ટર આવેલા ઈ સાહેબ હા આ સિરિયસ કેસ બની ગયેલો તો એમને જાણ કરેલ નહીં અને એ ત્યાંથી ફરાર થઈને ભાગી ગયેલા થાનગઢમાં અવરનવર આવા કેસ બન્યા જ કરે છે તો આની સામે કોઈ અવાજ નથી ઉભાવતું કોઈ તંત્ર કોઈ આમાં જવાબદારી નથી લેતું સરકારી દવાખાનું ઘણા વર્ષોથી ભાડે ચાલે છે થાનગઢમાં બેનની ઉંમર પચીસ વર્ષ ઉંમર છે એક છોકરો છે અને એક છોકરી છે છોકરી એક વર્ષની છે છોકરો આઠ વર્ષનો છે નાના નાના બાર છે હાવ મજૂરી કામ કરી કરે ગુજારો કરે છે હાવ એટલે હાવ પરિસ્થિતિ લોકો ખરાબ છે તો તારે એમનો આધાર કોણ એમનો કોઈ કઈ નો રહ્યું આજે છોકરી કાલ ની રડે છે એની મમ્મી માટે તો એની મમ્મી અમારે ક્યાંથી લાવી દઈ આનો ન્યાય એમને કોણ આપશે